Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. બજરંગદાસ બાપાની જય. મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે, મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે, હે લાડ લડાવે ને સીતારામ બોલાવે, હે લાડ લડાવે ને સીતારામ બોલાવે, પછી રોટલા ખવડાવે. હે મારા બંડીવાળા, હે મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે. મઢુલીએ બેઠા મને પ્રેમે બોલાવે, પાસે બેસાડી મને વાર્તા સંભળાવે, વાર્તા સંભળાવે ને પછી પીપરમીટ ખવડાવે. મારા બંડીવાળા, હે મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે. મીઠું મીઠું મલકે બાપા ધીમું ધીમું બોલે, મીઠું મીઠું મલકે બાપા ધીમું ધીમું બોલે, અંતરના બંધ એવા તાળા ખોલાવે. મારા બંડીવાળા, હે મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે. વાલ કરીને મને પાસે બેસાડે, હૈયાના હેતે મને ખૂબ રમાડે, હૈયાના હેતે મને ખૂબ રમાડે. મારા બંડીવાળા, હે મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે, હે લાડ લડાવે ને પછી રોટલા ખવડાવે. મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે, મારા બંડીવાળા બાપા મને લાડ લડાવે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ, બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બજરંગદાસ બાપાની જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.